અંબાજી મંદિરમાં આઠમની પૂજાને લઈને ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો. જે પ્રમાણે નવરાત્રિની આઠમની પૂજા અને દર્શનનો વિશેષ અધિકાર હવે માત્ર રાજવી પરિવાર પાસે નહીં રહે. હવે દરેક ભક્ત આઠમની પૂજા કરી શકશે. હાઈકોર્ટના ચુકાદાનો રાજવી પરિવારે વિરોધ કર્યો છે અને ચુકાદો રોકવાની માંગ કરી છે. ત્યારે શું છે આઠમની પૂજાનો વિવાદ? આવો જોઈએ આ રિપોર્ટમાં.
રાજા હોય કે રંક, સર્વે એક સમાન. અંબાજીમાં હવે આઠમની વિશેષ પૂજા બધા કરી શકશે. વાત એકાવન શક્તિપીઠ પૈકી એવા ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીની છે, જે આંસુ નવરાત્રીની આઠમની પૂજાને લઈને ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. આ ચુકાદામાં હુકમ કરાયો છે કે હવેથી આઠમની પૂજા અને દર્શનનો વિશેષ અધિકાર માત્ર રાજવી પરિવાર પાસે નહીં રહે. હવેથી નવરાત્રીની આઠમના દર્શનનો લાભ તમામ ભક્તો પણ લઈ શકશે. દાંતા રાજવી પરિવાર અને અંબાજી માતાજીના મંદિર વચ્ચેના પૌરાણિક સંબંધ અને શાસક સેવક ભાવનાની અનોખી પરંપરાની પ્રતીક સમાન આઠમની પૂજા ગણાય છે. પરંતુ હાઈકોર્ટના હુકમે આ વિશેષ અધિકારને ખતમ કર્યો છે. ત્યારે આ મુદ્દે રાજવી પરિવારે વીટીવી ન્યૂઝ સાથે વાત કરતા શું કહ્યું, સાંભળો.
मुगलों ने हमारे ऊपर हमला किया था तो भी हम लड़े थे। माता जी के मंदिर को विध्वंस करने की कोशिश करी थी अकबर ने, तब उसके सामने लड़े थे। जहांगीर यहाँ पे शरण में आया था दांता में, तब भी दांता के राणा लड़े थे। और मेरे साथीदार है, ये खाली दांता के राणा की पूजा नहीं है, इसमें हमें एक जाति आती है, हमारे गरासिया भाई आते हैं, हमारे आदिवासी भाई आते हैं, हमारे राजपूत भाई आते हैं, हमारे कुंभार आते हैं, हमारे ठाकुर आते हैं, हमारे पटेल आते हैं। शिरडी आती है, अपने जो गन्ना आता है वो पटेलों की तरफ से आता है मंदिर में चढ़ने के लिए, नारियल चढ़ाने के लिए। मैक्सिमम नारियल चढ़ाने वाले अष्टमी के हवन में आते हैं, वो पटेल आते हैं, चौधरी कौम के लोग आते हैं। समस्त समाज हमारे साथ खड़ा हुआ है, दांता का हर एक नागरिक हमारे साथ खड़ा हुआ है। मेरा सरकार से वापस निवेदन है, भाजपा सरकार से निवेदन है, कांग्रेस सरकार से निवेदन है, शांतिपूर्वक, शांतिप्रिय, पर इसको वापस लीजिए।
આઠમની પૂજાના વિશેષ અધિકાર અંગે વાત કરવામાં આવે તો અઢારસો બેતાળીસમાં રાજા દશરાજસિંહે અંબાજી મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. ત્યારથી રાજવી પરિવારને પાવડી પૂજા અને દર્શનનો વિશેષ અધિકાર મળ્યો હતો. પરંતુ હવે ગુજરાત હાઈકોર્ટે આ વિશેષ અધિકાર સામે હુકમ કર્યો છે કે નવરાત્રીની આઠમની પૂજા અને દર્શનનો વિશેષ અધિકાર હવે માત્ર રાજવી પરિવાર પાસે નહીં રહે. આ મુદ્દે સ્થાનિક લોકોનો મત શું છે તે પણ સાંભળો.
જે હાઈકોર્ટે દાતા દરબારશ્રીનો જે મહત્વ આ ચુકાદો આપ્યો છે કે મંદિરમાં આઠ આઠમ આઠમના દિવસે પૂજા જે કરતા હતા એને બધા લોકો કરી શકે, એ ના હોય. પરંપરા જે વર્ષોથી જે દાદા દરબાર આઠમની જે પૂજા કરતા હતા એ કરવી જોઈએ, બરાબર? એ લાગણી ભાવ છે અને દાતા દરબાર વર્ષની અંદર એક જ વાર આવે છે.
વિવાદ અંગે વાત કરવામાં આવે તો દાંતાના રાજવી પરિવાર અને અંબાજી મંદિર ટ્રસ્ટ વચ્ચે દાયકાઓથી વિવાદ. પરંપરાગત રીતે આઠમની પૂજા આરતીનો પ્રથમ હક હોવાનો રાજવી પરિવારનો દાવો. રાજાશાહીના સમયથી ચાલી આવતી પરંપરાને કાનૂની ધાર્મિક અધિકાર ગણાવતા આઠમની પૂજામાં કોઈને સ્થાન ન હોવાથી લોકો હેરાન થતા હોવાનો ટ્રસ્ટનો દાવો. આમાં તમામ વિવાદો વચ્ચે મુદ્દો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, જ્યાં હાઈકોર્ટ ચુકાદો આપતા એવું કહ્યું કે રાજાશાહીના સમયના હકો લોકશાહીમાં ચાલુ રાખી શકાય નહીં. અંબાજી મંદિર હવે એક પબ્લિક ટ્રસ્ટ અને સરકાર હસ્તક છે. લોકશાહી હોવાથી જાહેર મંદિરમાં દરેક શ્રદ્ધાળુ સમાન છે. તેવામાં હવે આ પૂજાનો લાભ કોઈ પણ સામાન્ય વ્યક્તિ લઈ શકશે. જોકે રાજવી પરિવારે આ નિર્ણયનો વિરોધ કર્યો છે, ત્યારે આ મુદ્દે આગામી સરકારનું વલણ કેવું રહે છે તે જોવું રહ્યું. Akshay Bhatt, V T V News, Ambaji.